તો બીજી તરફ વાત કરીએ આપણે સુરેન્દ્રનગરની જ, તો સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાના ભથાણા ગામમાં શાળા પાસે ગંદકીનો ઢગ જોવા મળ્યો છે. શાળાએ જતા જે બાળકો છે તે લોકોને પાણી અને ગંદકીમાંથી પસાર થવું પડે છે અને જેના કારણે યુનિફોર્મ બગડી જાય છે અને શાળાને જવામાં મુશ્કેલીઓ થાય છે. ત્યારે ગામ લોકોએ તાત્કાલિક ગંદકી દૂર કરી અને રસ્તો સમારકામ કરવાની માંગ કરી રહ્યા છે અને જો માંગ પૂરી નહીં થાય તો આગામી ચૂંટણીમાં મતદાનનો બહિષ્કાર કરવાની પણ હાલ જે ગામ લોકો છે તે લોકો ચીમકી ઉચ્ચારી રહ્યા છે.
નિશાળની અંદર છોકરામાં જવા માટે ગંદકી છે, છોકરા અંદર જઈ શકતા નથી, છોકરાના પગ પણ બગડે છે, રૂગડા પણ બગડે છે. તમે જુઓ, આ નિશાળની અંદર ગ્રામ પંચાયત કોઈ સામું તાકતી નથી. ને કપસી આવી હતી નિશાળ આગળ, તે હવન ઘેરે ઠેલવી નાખી.
અને સરપંચ કોઈ ધ્યાન દેતું નથી.
સરપંચ કોઈ ધ્યાન દેતું નથી. હવના ઘેરે ડમ્પર આવે છે તાલુકામાં, તે હવના ઘેરે નાખી દે છે. સભ્યો સરી નાખે છે, સરપંચ એના ઘેરે નાખે, સભ્યો એના ઘેરે નાખે.
બે નંબર નાખ્યા હતા પણ આવો અડધા જ નાખ્યા હતા.
અહીંયા એક આવ્યું જ નથી.
નિશાળની અંદર ગટર લાઇનની સુવિધામાં પાણી બધું ગામનું બધું પાણી અંદર નિશાળમાં આવે છે. ભથાણ પ્રાથમિક શાળામાં અમારા છોકરાને ભણવામાં આવવામાં બહુ તકલીફ પડે છે. એટલે સરકારશ્રીને અમે અરજી આપેલી છે. લીંબડી તાલુકામાં અને સુરેન્દ્રનગર જિલ્લામાં બે જગ્યાએ અમે અરજી આપેલી છે, પણ કોઈ સુવિધા અમને સરકારશ્રી સિવાય અમને કોઈ અપીલ મળી નથી.
નથી ને છોકરા માંદા પડે.
અમારી નમ્ર વિનંતી છે. અમારા છોકરા પણ બીમાર થાય છે, મચ્છર બહુ થાય છે, પણ પ્રાથમિક શાળાના મેદાનની અંદર ખડે પણ બહુ છે અને હાલવા ચાલવામાં બહુ તકલીફ પડે છે. છોકરા બીમાર પડે છે. ગમે એના છોકરા ભણતા હોય, મારા હોય કે તમારા હોય, તો યોગ્ય નિકાલ કરવા અમારી નર્મ વિનંતી સરકારશ્રીને અપીલ કરવા માગું છું.
આનો યોગ્ય નિકાલ કરવા વિનંતી.
શહેરમાં કોઈ સરપંચ કે ઉપસરપંચ કોઈ ધ્યાન દેતું નથી અને આ ગંદકી છોકરાને કોઈ હાલે એવું નથી. જે કપસી આવે એ સરપંચ એમના વાડે ઠલવે છે, બરોબર.
હા,
નિશાળમાં કોઈ છોકરાને હાલે એવું તો કઈ છે જ નહીં, બરોબર. ગદરામાંથી આવે છે છોકરા, છોકરાને માંદા પડે છે, બરોબર.
છોકરા માંદા પડે, પાણી પીવા લાયક નથી.
પાણી પીવા લાયક નથી, પાણી નળે નથી, નળ હતા એ બંધ કરી નાખ્યા છે પાણીના.
પલાન છે પણ પલાન ચાલુ નથી કરતા.
ઉપર ટાંકા ભરતા નથી, ટાંકા તો ઉપર.